બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી. સેલિબ્રિટી થઈ ગયા છો.
હું તો મજામાં નથી યાર, કેમ કે મારી તબિયત બહુ હાવ એટલે હાવ ડાઉન.
સરસ્વતીની કદર કરતા શીખો.
કલાકાર મોટો નાનો નથી હોતો.
ભાઈ છે તું મારો અલ્યા પ્રસાદ હાથો ખજાનો.
તમે કદાચ ભાંગ પીધી હોય તો કોમેન્ટમાં હા લખજો એટલે ખબર પડે.
માના બાપ છે ત્યાં લગી કંઈક વસાઈ લો, બાકી પાછળથી તમારી જોડે કશું જ કરવાનું છે નહીં. પ્રેમ હતો ભાઈ ઉપર એટલે મેં સોંગ બી ગઈ નાખ્યું, બાકી તો હું કોઈની જોડે ગાતો પણ ના. ભાઈ જોડે હવે ગાડી વાડી આવી ગઈ એટલે ભાઈ.
બે યાર. ગુડ મોર્નિંગ એવરીબડી, કેમ છો? મજામાં છો? હું તો મજામાં નથી યાર, કેમ કે મારી તબિયત બહુ હાવ એટલે હાવ ડાઉન છે અને હમણાં હું જઉં છું દવાખાના. તમને તો અવાજ પરથી ખબર પડી જ ગઈ હશે. બસ આજે એક બે દિવસ ઘરે રહીએ, ઘરેની મોજ કરીએ, બહાર નીકળવાનું થતું જ નહીં, એમ કે એટલું બધું નાચ્યા ફર્યા હર્યા ને જેની કોઈ હદ નહીં, ખબર નહીં પડતી. હવે નાચવાનું બહાર નીકળે છે કે બહારનું હોટલનું ખા ખા કરે છે મહિનાથી એ બહાર આવે છે, કે ત્યાં સુરતનું પાણી બરાબર નહીં લાગ્યું એ બહાર આવે છે. તો તમને કદાચ ખબર પડે તો કોમેન્ટ કરજો. બહુ એટલે બહુ તબિયત ખરાબ છે ભાઈ.
मैं जानता हूं आपको कितनी दिक्कतें आई है।
હા, તમે કોઈ ડેલીના વ્લોગ મારા ચાલુ હોય એટલે મારે કન્ટિન્યુ રહેવું પડે. તો તમે લાઈક કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જેટલું બને એટલું મારા ચેનલને શેર કરવાનું ભૂલતા નહીં. તો હું નીકળી ગયો હતો બહાર ગાડી લઈને. સમજો તમે કઈ રીતે સેટ કરવું, કેમ કે આજે છે આ યાર બધાને હેપી મહાશિવરાત્રિ. ઓ ભાઈ, બધાને હેપી મહાશિવરાત્રિ. ભગવાન તમને ખુશ રાખે, કરોડપતિ બનાવે, અજબોપતિ બનાવે એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું. અને શરૂઆત પહેલાં મારાથી કરે એવી જ તમે પ્રાર્થના કરજો. તો મળીએ દવા લઈને, ડૉક્ટર શું કહે છે ખબર નહીં, કેમ કે એટલું બધું નાચે હર્યા ફર્યા એટલે દવા તો હવે લેવી જ પડશે એવું લાગી રહ્યું. એટલે મળીએ, જોઈએ ડૉક્ટર શું કહે છે, કઈ ઇન્જેક્શન આપે છે કે બાટલા ચડાવે છે શી ખબર. તો ચેક કરીએ પછી હું તમને આગળનું જો મારી જોડે વાત આગળ તમારી જોડે વાત કરું. આજે તો યાર ભાંગ બી નહીં પીવાય. જો તમે કદાચ ભાંગ પીધી હોય તો કોમેન્ટમાં હા લખજો એટલે ખબર પડે કોને કોને ભાંગ પીધી. એમ કે મેં તો આજે ભાંગ પીવાનું થશે જ નહીં મારાથી, કેમ કે તબિયત જ મારું એટલું બધી ખરાબ હે ને. તો થોડીક વારમાં હું તમારી જોડે વાત કરું, ડૉક્ટર જોડે વાત કરીને દવા બવા લઈ લઉં, પછી હું તમારી જોડે વાત કરું ફરી વાર. ફાઇનલી દવા લઈ લીધી. દવાનું કાગળિયું યાદ આ દવાનું કાગળિયું છે, દવા લઈ લીધી છે. હવે એને કીધું કે બહારથી દવા લેજો, એટલી બધું કંઈ છે નહીં. ઇન્જેક્શન આપવાના હતા, ઇન્જેક્શન આપવાની મને. એ ભાઈ તું ધીમે બોલ યાર. ઇન્જેક્શન મેં ના પાડી દીધી, કેમ કે ઇન્જેક્શન ભાઈ મને જોઈતી જ નહીં, કેમ કે કેટલા શરીરને કાણા પાડવાના, પહેલાં શરીરમાં હવા નહીં, પેલો કાણા પાડ પાડ કરે તો જેટલી હવા એટલી એ ઉતરી જાય યાર. આ એને આને લઈ લેવા દો યાર, બહુ બખાડા કરે, પછી વાત કરું.
ચુપ હો જાઓ.
કહી દે બેટા એને, કહી દે, વીડિયો ના ઉતર. ખાલી ગાઈસ વાગ્યા 9:52. કોપીરાઇટ આવશે. હા, તો મારી તબિયત થોડીક ડાઉન નહીં, પૂરેપૂરી ડાઉન હતી ભાઈ. શું કરું, ઘરની બહાર હમણાં નીકળ્યો, ઇન્જેક્શનો લીધી, કેમ કે સવારે તો મેં તમને કીધું ઇન્જેક્શન નહીં લેવી પડી, પણ સાંજે મારે ઇન્જેક્શન લેવી પડી. મારી તબિયત બહુ જ ખરાબ હતી. તો મેં કહ્યું જસોદા ચોકડી જઈને બેસું, મેં કહ્યું 2-5 મિનિટ. તો આવ્યો તો એક મારો ફ્રેન્ડ મળી ગયો મને. શું કે મારા ભાઈ?
બસ ભાઈ શાંતિ. તમે તો કઈ દુનિયામાં ફરો યાર, મોટા શૈલી ભાઈ.
એ યાર એવું કંઈ નથી.
તમે ભાઈ યાર નાના માણસને હમણાંથી ભૂલી ગયા છો ભાઈ, દેખાતા નથી ભાઈ યાર તમે.
ના ભાઈ, એટલે મારી જાન એવું તારા માટે કંઈ રાખ્યું જ નહીં અમે લોકો.
અરે યાર એવું નહીં રાખ્યું, પણ ભાઈ બહુ દિવસ પછી હમણાંથી યાર દેખાતા જ નહીં તમે યાર.
પણ ભાઈ શું કરું, આ સુરત ને બધું નહીં જઈ ના ભાઈ, તું જોતો નહીં.
ભાઈ હવે તમારા જલસા છે એટલે તમે ફરી શકો યાર.
બે હા, એવું કંઈ નહીં મારા ભાઈ.
તમારા જલસા ભાઈ, તમારા માતાજીની માં મોગલની દયા છે યાર ભાઈ.
બે ભાઈ એ યાર એ તો વાત સાચી ભાઈ, માં મોગલમાંની દયા, પણ ભાઈ એક વસ્તુ એ તને ના બોલાવી લીધો યાર, જુઓ એટલે તારે.
બોલાયો તો ખરી, પણ ભાઈ યાર મેં કીધું હમણાંથી ભાઈ પ્રશાંતભાઈ દેખાતા નહીં, નહીં વડવાળા એ બી દેખાતા યાર.
બે ના ના ભાઈ એવું કંઈ છે નહીં.
એટલે ભાઈ હમણાં કોઈ જગ્યાએ દેખાતા નહીં, એટલે અમને બી થાય ને યાર કે સેલિબ્રિટી થઈ ગયા છે.
બે યાર એવું તમારા માટે ક્યાં રાખ્યું છે ભાઈ?
એટલે ભાઈ અમને થોડું મેં કીધું ભાઈના ફોલોઈંગ ના બધું વધી ગયું છે ભાઈ, એટલે હું નાના માણસને જલ્દી ના બોલાવે યાર.
બે ના મારી જાન, તમારા માટે આપણા મનમાં એવું કંઈ છે નહીં ભાઈ.
ભાઈ એવું નહીં રાખ્યું ભાઈ.
પબ્લિક આમનું નામ, મારા ભાઈ નામ બોલ દે તું તારા ઇન્સ્ટામાં, ઇન્સ્ટાગ્રામ પર.
મારું નામ છે મોસમ વાઘેલા અને ભાઈ અમારા પ્રશાંતભાઈ મારા ખાસ મિત્ર છે,
હા મારા ભાઈ લવ you.
એટલે બહુ અમે જોડે જોડે જ રહીએ, અમે બહુ ગીતો બીતો બી ગઈએ અને પ્રશાંતભાઈ આપણે મોજ મસ્તી કરતા હોય અમે બંને ભાઈઓ.
સાચી વાત છે ભાઈ, પણ મારી તબિયત બહુ ડાઉન હતી ભાઈ.
અત્યારે ભાઈની તબિયત ખરાબ છે, થોડોક ભાઈને ઠપકો આપ્યો, એટલે હવે ભાઈ મને કહે છે તમને મળતો રહીશ, એટલે મારે કોઈ વાંધો છે નહીં.
સાચી
હવે
અરે ચોક્કસ મારા ભાઈ, ક્યાં આપણે એવું કંઈ રાખ્યું બી નહીં ભાઈ.
કંઈ રાખ્યું તો છે નહીં, પણ હવે કહેવત નહીં, ભાઈ બંધી ભૂલાજ ના, દોસ્તી તોડાજ ના, પ્રશાંત ને મોસમની ભાઈ બંધી છોડાજ ના, ભાઈ છે તું મારો અલ્યા પ્રસાદ હાથો ખજાનો, તારા માટે ગોડા આ જીવતા આપી દે તારો ભૈયા.
અરે વાહ, અરે વાહ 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 મારા ભાઈ વાહ.
મારો ભાઈ મને બહુ દિવસ પછી ભેગો થયો એટલે મને બહુ ગૌરવ થયું એટલે મેં મારા ભાઈ માટે ગીત ગાઈ નાખ્યું. એટલે આજે મને પ્રેમ આવી ગયો ભાઈ ઉપર, એટલે મેં એક સોંગ ગાઈ નાખ્યું.
અરે thank you, thank you. અરે મારા ભાઈ,
ઓ ભાઈઓ ભેળા નીકળી બજારો બળી જાય, ખીલે હાલવા ને હારા હારા કાંડ થાય, મારો પ્રસાદ મારી હારે મોળો કારો ના થાય.
અરે વાહ વાહ વાહ,
એ મારો પ્રસાદ મારી હારે મોળો એ હો કારો ના થાય.
અરે વાહ. બે મારા ભાઈ, પણ મને તો મારા તબિયત મારી ખરાબ હતી બરાબર, પબ્લિકને ખબર બે દિવસથી બ્લોગ, પણ તારા વર્ડ સાંભળી મને એવું થઈ ગયું કે અંદરથી અવાજ નીકળ્યો કે વાહ ભાઈ વાહ.
ભાઈ હા ભાઈ યાર, એ પ્રેમ છે યાર, આજ ભાઈબંધીનો પ્રેમ છે યાર, હું તો એટલું જ કઉ છું યાર.
સાચી વાત હે ભાઈ, ના સાચી વાત હે, સાચી વાત હે. હવે પબ્લિક તમે જોતી હોય તમે બી બરાબર, તો એક વસ્તુ હે, ભાઈબંધી થોડાક ઘણા ભાઈબંધો હોય તમારા બરાબર, તો મળતા રહેજો બરાબર.
હા હા,
કેમ કે મારા જેવા ભાઈ ટોન સાંભળવા મળશે, જેમ આ ભાઈ મને ભૂલી ગયા, મારા મનમાં એવું કઈ ના હોય ભાઈ.
અરે ના ના યાર ભાઈ, થોડું મને અંદરથી એવું થયું એટલે ભાઈને મેં કીધું. બાકી હું કહું ને ભાઈ પહેલા મને મળતા હતા એટલે અમે બહુ મોજ મસ્તી કરી ભાઈએ ને અમે જોડે. ભાઈ જોડે હવે ગાડી વાડી આવી ગઈ એટલે ભાઈ અમે ત્યાં નાના માણસ, અમે જેવો તેવો મોબાઈલ વાપરીએ.
બે યાર ભાઈ એવું
ભાઈ અમારા બહુ મોટી હસ્તી માણસ.
બે ભાઈ તું આવી રીતે કહી દો ને એવું ના કરીશ યાર તું.
નહીં યાર ભાઈ યાર, એટલે કહેવત નહીં, એટલે અત્યારે અમારે કહેવું સારું, એટલે કક કરતા હવે આપણને જોઈને ઉભા રહી જાય રસ્તા વચ્ચે બી, એટલે અત્યારે કહેવું સારું ભાઈ. હું તો જો મારા એટલો એટલો પ્રેમ હતો ભાઈ ઉપર એટલે મેં સોંગ બી ગાઈ નાખ્યું, બાકી તો હું કોઈની જોડે ગાતો પણ નથી.
બસ ચોક્કસ મારા ભાઈ, એ તો મને ખબર હે ભાઈ, લવ you મારા ભાઈ.
બાકી આપણે યાર એટલો અભિમાન નથી કરતા, માં મોગલની દયા છે, જેવા તેવા માણસ જોડે હું ગાતો, પણ મારા ભાઈ ઉપર મને એટલો પ્રેમ હતો, ભાઈ ઉપર એટલો પ્રેમ હતો એટલે મેં સોંગ ગાયું અને ભાઈ મારા હાથ જીવન માટે રહેશે અને ભાઈ માટે મેં સોંગ બી ગાયું.
અરે લવ you મારા ભાઈ. અરે ચોક્કસ, પણ એ એમ નહીં, આ લોકોને પબ્લિક, મારી પબ્લિકને ખબર છે ભાઈ, કોઈ દિવસ હું અને બધી વખતે હું અને ભાઈ એક વસ્તુ છે, હું કોઈ દિવસ રોડતા નહીં રડતો ભાઈ.
સાંભળ્યું ને તમે ભાઈઓ બધા?
મારો જે સ્વભાવ છે ને ભાઈ, એકદમ બધા જોડે ફ્રીલી, તને ખબર જ છે ભાઈ, મારે બધા જોડે મજાક મસ્તી ફ્રીલી જ રહેતા.
ના ના સર, એ તો મને ખબર જ છે ભાઈ.
મને હું એકદમ સ્ટ્રિક્ટ નહીં રહેતો ભાઈ, કે ભલે પબ્લિક બોલતી હોય, મને ખબર હે ભાઈ કે આ મને ને બનાવે છે એમ, પણ હું બનું છું એક વસ્તુઓમાં, હું બનું છું, પણ એ માણસ ક્યાં સુધી મને બનાવશે હું એ ચેક કરું ભાઈ.
હા હા હા, બનવું છો સાચું. ના ના ના,
આ રિયલમાં પબ્લિક મને જ ખબર હોય છે કે ભાઈ એ મને ગાંડા રમાડે છે, ખોટું બોલે મારી જોડે, મને બધી જ વાતની ખબર હોય છે, પણ હું એ લોકોની સામે એવું કેવડાવતો નથી કે ભાઈ તું મને ગાંડા બનાવે છે.
સાચું સાચું સાચું
મને ખબર જ હોય છે, પણ હું જ્યાં સુધી એ લોકોને એક્સેપ્ટ નહીં કરતો ત્યાં સુધી એ સામેથી મને ના કહે છે ત્યાં સુધી એક્સેપ્ટ નહીં કરતો કે હા તું બનાય.
સાચું છે ને ભાઈ. મારું એટલું જ કહેવું કે જીવનની અંદર કોઈને પ્રેમ પણ નહીં કરો, અને કરવો તો દિલથી કરો, બાકી તો કહેવત નહીં, કોઈને પ્રેમ ના કરાજ, કોઈને દિલ ના દેવાજ, પ્રેમ જીવતે જીવ મારી નાખશે,
અરે રે રે,
એ પ્રેમ આખા ગામની તો ભીખ રે મગાવશે, એ જદી દગો થશે ને મારું પ્રસાન દિલ તૂટશે,
અરે
એ પ્રશાંત દિલ તૂટશે, કોઈને પ્રેમ ના કરાજ, કોઈને દિલ ના દેવાજ, પ્રેમ જીવનમાં ઝેર ગોળી નાખશે, પ્રેમ જીવતે જીવ મારી નાખશે ભાઈ. એટલે પ્રેમ કરો તો પ્રશાંતભાઈ લોકોને પણ કોઈ સાચો કરો.
ના ભાઈ, હું તો આ બધાને એમ જ કહું, પ્રેમથી દૂર જ રહેજો,
હા, અને કરો તો પણ
પ્રેમ કરતા જ નહીં. નહીં ભાઈ, એક વસ્તુ હે, પ્રેમ ભૂલથી બી ના કરતા.
હા એ તો
પ્રેમ કરો તો અરેન્જ મેરેજ જ કરજો. જે તમારા મમ્મી પપ્પા તમને જે લઈને આપે એ પ્રેમ જ કરજો, બરાબર? તમારો લવ મેરેજ હોય તો કોઈ વાંધો નથી, પણ લવ મેરેજમાં એ છોકરીને એટલું સંભાળજો કે ભાઈ તમારા મમ્મી પપ્પાને તમારી જે બોલો છો તમે એ બધું સહન કરી શકે.
અને સાચું.
હમણાંના બધા મેરેજ લવ મેરેજ કરે ને બધું ભાઈ એવું જ હોય છે કે ભાઈ થોડું ઘણી વાત થઈ ગઈ, થોડી ઘણી મજાક મસ્તી થઈ ગઈ ને તો છૂટાછેડા કરી નાખે.
હા, પણ જે બાપ
आग लगा दी, आग लगा दी, आग लगा दी।
પણ કહેવત નહીં કે ઘેરો વડલો ને ઘેરી સાંજણી રે લો, પછી આંગળી પકડી હતી મારા બાપની રેલો, હે ઘેરો વડલો છે મારા બાપનો રેલો.
અરે રે રે,
એટલે ભાઈ આપણા બાપનો છાયો આપણી માથે છે ત્યાં લગી મોજ મસ્તી કરી લો, પછી છેલ્લે રોવાના દાડા આવવાના છે ને.
સાચી વાત છે ભાઈ,
અત્યારે તમારામાં સમજણ હોય તો મોજ મસ્તી કરી લો, મા બાપ છે ત્યાં લગી કંઈક વસાવી લો, બાકી પાછળથી તમારી જોડે કશું જ થવાનું છે નહીં.
સાચી વાત છે, 100% ભાઈ. ભાઈએ 100% વાત સાચી કીધી છે.
મા બાપ બેઠા છે ત્યાં લગી બધું કમાઈ લેવાય, જલસા કરી લેવાય, પછી આપણે પણ નોકરી ધંધો કે આપણે બિઝનેસ કંઈક ચાલુ રાખવો જરૂર. આપણા મા બાપને લાંબી ઉંમર આપે, પણ કાલ સવાર કંઈક થઈ ગયું તો મા બાપને
ના ના ભાઈ, સાચી વાત, 100%.
ભાઈ, એટલે આપણા મા બાપ
હવે ભાઈ આટલું બધું તમે ગઈ લીધું છે તો હું એક રિક્વેસ્ટ કરું છું, મારી આ પબ્લિક મારી ફેમિલી જ કહેવાય, આપણા બધાની ફેમિલી જ કહેવાય ભાઈ.
હા હા સાચું,
તમે મારી ફેમિલી જેમ જ છો. તો એક મા બાપ વિશે પેલું ખબર આપણે કયું પેલું સોંગ આવે છે, માતા પિતાને ભૂલશો નહીં.
મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી, આજ પૂજાણા આજ પૂજાશે ઓ ભાઈઓ ને બેની, આપણા મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી, પછી મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી.
સાચી વાત,
એટલે મા બાપથી મોટું કોઈ જ નથી ભાઈ.
સાચી વાત છે ભાઈ. એક વસ્તુ હું તમને બધાને એક વસ્તુ હું તમને કહેવા માંગુ છું ભાઈ, કે આ ભાઈએ જે સોંગ ગાયું ને, thank you so much ભાઈ, કે તમે મને આટલો પ્રેમ આપો છો, બરાબર? તો પબ્લિકનો એક વસ્તુ કહેવા માંગુ, પબ્લિક આ રિયલ વસ્તુ છે, હું તમારી જોડે શેર નહોતો કરવા માંગતો, પણ હું આ દિલથી આજે આ ભાઈ બેઠા એટલે હું શેર કરવા માંગુ છું કે ભાઈ હું મસ્તી કરું છું, મને બધી વસ્તુની ખબર હોય છે કે ભાઈ હું કઈ રીતની મસ્તી કરું છું, આમ તેમ બધું જ મને ખબર, પણ આ રિયલ વસ્તુ છે. તમારા મમ્મી પપ્પાને ભૂલતા નહીં. ભલે જુઓ ભાઈ, છોકરી તો કાલે બીજે પરણીને જતી રહેશે, મેરેજ કરેલા હોય એવા એવા વસ્તુ હું જોઉં છું, મેરેજ કરેલી હોય ભાગી જાય ભાઈ.
હા, સાચું સાચું ભાઈ.
હમણાં મેરેજ કરેલી જે વસ્તુ હોય ને, ભલે અરેન્જ મેરેજ કરેલી હોય કે લવ મેરેજ કરેલી, મારા જોડે કેટલા બધા ભાઈબંધો જોડે પડ્યા ને ભાઈ કે ભાઈ મેરેજ કરેલી, અરેન્જ મેરેજ કરેલી વહુઓ બધી ભાગી જાય, બરાબર, એમની વાઈફો બધી ભાગી જાય.
ના, સાચું સાચું.
શું વિશ્વાસ રાખવાનો? તો વિશ્વાસ રાખો તો પોતાના મા બાપ પર રાખો ભાઈ. કેમ કે હમણાં જો દવાખાને હતો, કઈ બી રીતનું મમ્મી પપ્પા જોડે મારે બાજવાનું થઈ જાય કે કઈ બી થઈ જાય, પણ મમ્મી પપ્પાનો સપોર્ટ હશે તો જ તમે આગળ વધશો ને જિંદગીમાં કોઈ દિવસ આગળ નહીં.
હમ. કોઈ હમ.
ભલે તમે બાજવાનું થાય એમ નહીં, મારા મમ્મી ને પપ્પા જોડે દરરોજ બાજવાનું થાય મારે. હા ભાઈ, મને દરરોજ બાજવાનું, પણ એ બાજવામાં એ પ્રેમ હે ભાઈ.
ના ના, સાચું સાચું. પ્રેમ છે.
જ્યાર સુધી મા બાપ હશે ને ત્યાર સુધી તમને બજાશે, ત્યાર સુધી તમને રોકશે, ત્યાં સુધી તમને ટોકશે, ત્યાં સુધી બધું જ તમને કહેશે. પણ જો મા બાપ નહીં હોય ને, લખીને આપું તમને કોઈ નહીં રોકે.
સાચું.
તમે શું ખાઓ છો, શું પીવો છો, ક્યાં રખડો છો, કેટલા વાગે જાગો છો, કેટલા વાગે નથી જાગતા, એ તમને કોઈ નહીં પૂછે.
હમ.
ભલે તમારી પત્ની તમને કેટલો પ્રેમ કરતી હોય, વાઈફ તમને કેટલો પ્રેમ, એક દિવસ તો એ તમને છોડી જ દેશે ભાઈ.
સાચું સાચું. છોડી જ દે છે, સાચું.
અને આ એવું વસ્તુ ના બતા કે મારું બ્રેકઅપ થઈ ગયું કે દિલ તૂટી ગયું, મારે એવું કઈ જ વસ્તુ છે નહીં.
કઈ જ.
હા તો ભાઈ તમને એવું લાગ્યું કે ભાઈ કહેવા જેવું એટલે મેં તમને કહી દીધું. અને ભાઈ તમે આવું બધું માનશો નહીં, આપણી બંનેની ભાઈબંધી રહેવાની છે ભાઈ.
ના ના, એ તો સાચું સાચું ભાઈ.
હા, તમે તમારા ભાઈબંધો જોડે મળતા રહેજો ભાઈ, નહીં તો આવા ટોન સાંભળવા મળશે, સોંગમાં ટોન સંભળાય, ટોન સંભળાય.
ના ના, સાચું સાચું ભાઈ. ભાઈ મળ્યા એટલે મને બહુ દિલથી મજા આવી.
તો
મારા ભાઈ મને બહુ દિવસ મળ્યા એટલે પણ મને એમ થોડું આનંદ આવ્યું, એટલે મેં ગીત પણ ગાયું. બાકી હું રોડ ઉપર ગીત પણ નથી ગાતો.
ના ના, એ બે ભાઈ અમારા બે ભાઈ, આ ભાઈની કલા અમે લોકો.
સરસ્વતીની જે ઇજ્જત કરે એ જ લોકો કરે છે ભાઈ.
સાચી વાત હે ભાઈ, અમે યાર
બાકી રસ્તા વચ્ચે ગાવાવાળા તો હું તો કહું છું બધા ગાય છે, પણ સરસ્વતીની કદર કરતા શીખો.
સાચી સાચી વાત હે ભાઈ, સાચી વાત હે.
કદર કરતા આપણે સરસ્વતીની શીખી જશો તો આપણે બેડો પાર જ છે.
ના ના, સાચી વાત હે ભાઈ. તો ભાઈ અમને જે જોતા હોય એમને એકવાર ફોલો કરી લેજો, આઈડી ચેક કરી લેજો. એટલે ઘણા બધા ઇવેન્ટ્સ તમે કરો છો ને, બધી ગાવ બાવાનું ગાવ બધું જ કરે છે, એટલે એકવાર જઈને ચેક કરતા આવજો ભાઈ.
ગાવા, સિંગિંગ બિંગિંગ બધું કરું છું.
અને આ ભાઈ ભાઈબંધ નથી, ભાઈ છે ભાઈ, જે મોટા ભાઈ હોય ને એ રીતે મને અમુક જગ્યાએ હું રોકી મતલબ, પણ એમની જે કલાકારી છે એ તમે જાણી જ ગયા હશો.
બસ બસ.
કોઈ કલાકાર મોટો નાનો નથી હોતો, પણ એને કલા બહાર લાવવી એ સૌથી મોટી વસ્તુ છે. એટલે એકવાર હું રિક્વેસ્ટ કરું કે ભાઈની આઈડી જઈને તમે ખાલી ચેક કરતા હો, બરાબર? ફોલો બી તમે જોઈ જ શકો, કેમ કે બધા એટલા બધા સોંગ ગાયેલા છે ને ભાઈ જોડે. તમે ભાઈ કઈ કઈ જગ્યાએ બધું ઇવેન્ટ ને બધું કરે?
બધી જગ્યાએ, ખાસી બધી જગ્યાએ કર્યા છે. આપણા રાજકોટ બાજુ જશોદામાં પણ આપણે મેલડીમાના ટેકરે બહુ ઘણા બધા ગીતો ગઈ. આપણે માતાજીને પણ બહુ માનીએ. ભાઈબંધી આપણે રાખીએ છીએ, પણ દિલથી નિભાવે એવા માણસોની ભાઈબંધી રાખે. બાકી ભાઈબંધો બી અત્યારે બે પ્રકારના હોય છે. પૈસા હોય છે ને ભાઈ પ્રશાંતભાઈ, તો અત્યારે આપણી જોડે આવે છે.
સાચી વાત હે ભાઈ. ના ના, સાચી વાત,
બાકી તમે તો આપણા ભાઈ જેવા છો કે સારા પણ કહેવાય ને, કે અમુક વ્યક્તિ તો એવા છે કે બે પૈસાની ગાડી લઈને આવ્યો તો જલ્દી આપણને જોઈને જતા રહે છે.
જોઈને જતા રહે, સાચી વાત.
બાકી ભગવાન માતાજીની કિસ્મત તો બધાનો એકને એક દિવસ ચમકાવાનો જ છે ભાઈ.
ચમકાનો ચમકાનો, હું એવી જ આશા કરું ભાઈ.
અત્યારે હું તો કહું છું, હું ગાડી લઈને ફરતો હોઈશ, કાલ હું તમે ફરવાના છો. એટલે જીવનની અંદર અભિમાન નહીં કરવો, અભિમાન જીવનમાં કરવાનો જ નહીં.
સાચી વાત, સાચી વાત ભાઈ.
હું તો એટલે જ કહું છું ભાઈ, આ તમારો ને મારો કેટલો પ્રેમ, ભલે બે ઘડી તમને બોલ્યો ખોટું થોડું ઘણું લાગ્યું હશે ભાઈ, પણ એમ કે તમે આપણે બોલીએ એના જ બોર વેચાય, કહેવત છે.
ના ના ભાઈ, મને બિલકુલ ખોટું ના લાગે ભાઈ. ના ના, 100% ભાઈ. પણ આ મારી પબ્લિકને ખબર છે, મારી જોડે એટલી બધી મસ્તી થાય ને ભાઈ, પણ હું કોઈ દિવસ ખોટું નથી લગાડતો.
ના ના, સાચું સાચું.
કોઈ દિવસ ખોટું નહીં લગાડવાનું ભાઈ. જિંદગીમાં આયા છે તો હવે એક વસ્તુ છે ભાઈ, તમે હવે આપણે આટલો બધો શ્યોર છીએ કે ભાઈ કાલે જીવવાના છે. આપણે એક વસ્તુ છે, જો કોકના જોડેથી પૈસા આપણે લીધા હોય ને એમ કહી દઈએ કે કાલે આપણે આપી દઈશું, એક વસ્તુ છે.
હમ
પણ ત્યારે આપણને ટ્રસ્ટ હોય કે કાલે આપણે જીવીશું.
હમ
એકાદ સમય એવો આવી ગયો તમારો, મારો કે કોઈનો બી, કે ભાઈ કોઈ આપણને પાણી પીતા નહીં જતા જતા આપણને ખબર ઘરની બહાર નીકળ્યા 4 કિલોમીટર એક્સિડન્ટ થયેલો માણસ મરી ગયેલો દેખાય.
હમ હા
એટલે ભાઈ સાચી વાત છે. એટલે હું તો ભાઈ સહેજ બી એવું નહીં રાખતો ભાઈ, જે છે જિંદગીમાં જીવો, મોજ કરો અને બધા ફેમિલી જોડે રહો. હું તમારી જોડે રિયલીમાં મારો આજનો ને એવું હતું ને કે ભાઈ હું આજે આ લોકોને બાય કહી દઉં, પણ તમે ભાઈ મળ્યા ને મને એવી મજા આવી ગઈ ને થોડુંક આમ ફ્રેશ બી થઈ ગયો હું.
ના ના, સરસ ભાઈ.
મારા આ પબ્લિક છે મારી, જુએ જ છે મને ડેલીના બ્લોગ આ લોકો જોતી જ હોય.
ના ના, પણ ભાઈની બી તબિયત બહુ ખરાબ હતી, તો એમનું બી નસીબ સારું કે મારું બી નસીબ સારું કે ભાઈ મને જોઈને થોડું એમને ઉત્સાહ થઈને ભાઈ લાઈવ પણ કર્યું અને એમને મજા આવી. બાકી ભાઈની તબિયત બહુ એટલે બહુ રિયલીમાં આપણે કહેતા નથી કે ખોટું બોલે છે, ભાઈની તબિયત રિયલીમાં ખરાબ જ હતી, પણ ભાઈને મોજ આવી. ખાલી મેં 2-3 ટોણ માર્યા તો ભાઈ કે ના ભાઈ હવે તમે ના જ જશો.
સાચી વાત.
એટલે ભાઈની તબિયત પણ એકદમ હેપી થઈ ગઈ છે કમ્પ્લીટ. હવે ભાઈ કે મજા આવી ગઈ તમારી જોડે બેસીને.
ના ના ભાઈ, 100% આપણે વચ્ચે સ્ટોરીઓ લગાવીએ જ છીએ ઇન્સ્ટાગ્રામ પર મારી. પણ આ પબ્લિક કદાચ મારી શું યુટ્યુબની પબ્લિક આખી અલગ આવે અમુક, ને જે ઇન્સ્ટાગ્રામની પબ્લિક બંને અલગ અલગ છે.
ના ના, સાચું, ઇન્સ્ટાગ્રામની પણ અલગ.
એટલે અમુક જણ જુએ, અમુક જણ ના જુએ, બધું ભાઈ.
ના ના, સાચું સાચું ભાઈ.
તો ભાઈ થોડાક 5-10 મિનિટ મને આપો, અમે લોકો પર્સનલી થોડીક વાત કરી લઈએ અને પછી ફરીવાર તમને એક ટેગ બતાવીએ નવો, કેમ કે ભાઈબંધ જોડે મળ્યો. હવે આ ભાઈને મને હવે હું એમ કહું કે ભાઈ શું કહું, આ ભાઈના વર્ડ્સ નથી મારી જોડે. મારો ભાઈબંધ એ બહુ ખાસ મિત્ર છે, એટલે હું થોડીક વાર એમની જોડે વાતચીત કરીને તમને ફરીવાર એકવાર ટેગ થોડીક જોડે તમારી જોડે વાત કરીને પછી આપણો બ્લોગને વિરામ આપીશું. ત્યાં સુધી તમે બી રાહ જુઓ. Love you all guys. અને આ ભાઈએ જે કીધું એ યાદ રાખજો, ભૂલતા નહીં. મા બાપને ભૂલતા નહીં. બૈરું ભલે ભૂલી જાઓ, મા બાપને ના ભૂલતા. મા બાપ જેવું બૈરું નહીં આવે.
ના ભૂલતા ભાઈ, નહીં આવે.
અને એ આ લોકોને એવું લાગતું છે કે આપણે બંને દિલ તૂટેલા છે.
ના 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 ભાઈ, એવું તો નથી ભાઈ, અમે એક ફેમિલી વાળા છીએ અને ફેમિલી કેમ કરવા વાળા છે. બાકી આવું કરતા હોત તો પછી કહેવત ને આપણે આવું બોલતા બી ખરાબ લાગે. આવા બધા ધંધા જીવનમાં કર્યા પણ નથી.
સાચી વાત છે.
એટલે તો માતાજીની દયાથી એટલું નામ છે બજારમાં, ભલે નાના માણસો ઓળખતા હશે આપણાને, પણ કોઈ વ્યક્તિ એમ નહીં કહેતું કે આ આવો.
ના ના બે ભાઈ, ના ના, સાચી વાત છે. તો મળીએ થોડીક બ્રેક પછી યાર, બહુ મજા આવી ગઈ. બાય બાય.
એવું કડવું આવું જોઈએ.
હા, એટલે એ જે હાથે રહીને આમ તો ભાઈ ભાઈબંધને હવે બાય બાય કહી દઈએ ને ભાઈ, તમે હવે આવું બધું કઈ રાખતા નહીં.
ચલો ભાઈ, અમે પણ અમે જઈએ છે ઘરે, હવે જમવાનું પણ બાકી છે. મજા આવી મળ્યા ભાઈના.
ચોક્કસ ભાઈ,
ગલ્લે મળ્યા અમારા ભાઈ ગયા.
ને એ ભાઈ તો હું દરરોજ મળું ભાઈ. શું કેવું તમારું?
ભાઈને દરરોજ મળે.
દરરોજ નહીં આવતો ભાઈ, દરરોજ નો કસ્ટમર હું મારા ભાઈ કે જીગર જાન
આ આપણો ભાઈબંધ છે જીગરજાન, એને આપણે બાઉન્સર તરીકે એને બનાવવાનો છે.
પહેર્યું નહીં લા અંદર કે.
બાઉન્સરના સિક્સ પેક છે ભાઈના, સિક્સ પેક જોઈ લો તમે. અને ભાઈ ગમે ત્યારે હું મસાલો આવા નવા આવે એટલે અમારો ભાઈ.
અરે એ બોડીગાર્ડ બનવાનો છે, બોડીગાર્ડ બનો. આવા નવા આવતા હોય તમારામાં, આવા નવા હેન્ડલ આવા ડ્રાઈવર હોય ને, ઓનો માર માર કરતા હોય ખાલી ખાલી, તો કોમેન્ટ કરજો એટલે ખબર પડે ને.
હા, સાચી વાત છે.
ભાઈની આઈડી જઈને જલ્દીથી ફોલો કરી દેજો, એકવાર ચેક કરી લેજો, બરાબર?
બસ,
તો ડાર્લિંગ
देखो कैसे बत्तीसी दिखा रहा है ससुरा।
મળીએ, બરાબર?
મળીએ, જય માતાજી.
બીજું કઈ કહેવા માંગો તમે?
બસ બીજું કોઈને સુખ શાંતિ, તબિયત પાણી. અમારી જેવા ગરીબ માણસને ફોન બોન કરતા રહેજો ભાઈ ને આપણા ભાઈ જોડે.
એ ગરીબ માણસ તો હું છું ભાઈ હમણાં, તું નહીં.
બે યાર,
આ સોનાની વીટીઓ ને બીટીઓ બધું અહીંયા અહીંયા હાથમાં કઈ નહીં.
લે ભાઈ, સોનાની નહીં, આ બધી પિત્તળની લાવો.
જો આરા ખોટું બોલવામાં તમે એક્સપર્ટ તો ખરી, ભલે સિંગર હોય.
કઈ નહીં ભાઈ, હવે બે ભાઈ યાર, એવો કોઈ સવાલ નહીં ભાઈ.
હે અહીંયા જો તો એ.
ભાઈ એવો કોઈ સવાલ નહીં. આ તો ભાઈ આપણા ભાઈબંધનું છે, પહેરીએ છે.
હા ભાઈ, હા એ જ કહું.
અમારા ભાઈબંધનું માંગી લીધો પહેરવા માટે.
હો
એ આપણો ભાઈબંધ છે, મસાલો ઘસે છે કમ્પ્લીટ.
હા તો ભાઈ હું બાય બાય કહીશ આ લોકોને, બરાબર?
ઓકે ઓકે ભાઈ.
તો ભાઈ વિડીયો આજનો સારો લાગે, થોડોક સપોર્ટની જરૂર છે, સપોર્ટ કરજો, કેમ કે દરરોજ તો આપણે કહેતા નથી, પણ મારી તબિયત હમણાં ડાઉન થઈ ગઈ છે. તો વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મારા મિસ્કિન બ્લોગમાં જેટલું બને એટલું શેર કરજો. મળીએ જલ્દીથી આગળના નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય શ્રી રામ. બધાને બાય બાય. હોઈ જતો ખાઈ પીને.